ભગવદ્ ગીતા એ હિન્દુ ધર્મનો સૌથી પ્રમુખ ગ્રંથ છે આજથી લગભગ પાંચ હજાર વર્ષ પહેલા ભગવાન શ્રી કૃષ્ણ પોતાના પ્રિય ગીતામાં કર્મ અર્થ અને જીવન જીવવાનો અદભુત છે ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણ એ આપણને ઘણી બધી શીખ આપી છે અને એની સાથે આપણી કમીઓ પણ બતાવી છે ભગવદ્ ગીતાને દ્વાપર યુગ ના અંતમાં ભગવાન શ્રી કૃષ્ણ એ સંભળાવી હતી ત્યારે તેમણે કલયુગની કે વાતો પણ કહી હતી તેમની તે અદભુત વાતો આજે સો સાચી પડી રહી છે તો ચાલો જાણીએ ભગવાન શ્રી કૃષ્ણની દુર્લભ વાતો જે તેમણે બતાવી હતી ભગવદ્ ગીતામાં તેમણે કહ્યું હતું કે કલયુગમાં જે વ્યક્તિ પાસે જેટલો ધન હશે તે વ્યક્તિને ગુણી માનવામાં આવશે અને કાનૂન ન્યાય એક શક્તિને આધારે જ નક્કી થશે એ શક્તિ શક્તિ હશે ધનની આ યુગમાં સ્ત્રી પુરુષ લગન વગર કેવળ એકબીજામાં રુચિના કારણે સાથે રહેશે અને વેપારની સફળતા છડકપટ કપટ ઉપર નિર્ભર રહેશે આ યુગમાં જે મનુષ્ય પૈસા ખર્ચવામાં અસમર્થ હશે તેને અદાલતમાં

નિંદા કરશે માથા ઉપર મોટા મોટા વાળ રાખવાનું ચલણ વધી જશે અને મોટા મોટા વાળને જ સુંદરતાનું નામ આપવામાં આવશે અને ખાલી પેટ ભરવું જ લોકોનો એકમાત્ર લક્ષ્ય રહી જશે મિત્રો ભગવાન શ્રી કૃષ્ણ કૃષ્ણએ ભગવદ ગીતામાં જે જે કલયુગ વિશે જણાવ્યું હતું એ સત પ્રતિશત સાચું પડી રહ્યું છે હમણાં જે વ્યક્તિ પાસે વધારે ધન હોય છે તેની ગુણી માનવામાં આવે છે અને હમણાં જે ન્યાય અને કાયદો છે એ પૈસાના આધારે જ નક્કી થાય છે અને હમણાં ના સ્ત્રી પુરુષ વગર લગ્ને કેવળ એકબીજામાં રુચિના કારણે સાથે રહે છે અને જેને આપણે લિવ ઇન રિલેશનશિપ કહીએ છીએ. હમણાં જે મનુષ્ય પાસે પૈસા હોય છે અને જે મનુષ્ય પૈસા ખર્ચવામાં અસમર્થ હોય છે તેને ન્યાય નથી મળતો અને જે વ્યક્તિ આજના સમયમાં ચાલાક હોય છે તેને આ યુગમાં વિદ્વાન માનવામાં આવે છે. કળયુગમાં લોકો દૂરના જે નદી તળાવ હોય છે તેને તીર્થસ્થાનો માને છે અને પોતાની પાસે રહેલા માતા-પિતાની નિંદા કરે છે અથવા દુ ફટકારે છે અને એટલે જ આજના આ સમયમાં વૃદ્ધાશ્રમો વધી ગયા છે હવે આગળ જાણીએ ભગવાન શ્રી કૃષ્ણ વિશે શું કહે છે ભગવાન શ્રીકૃષ્ણ કૃષ્ણ વિશે એવું કહે છે કે કલયુગમાં ક્યારે વરસાદ નહીં થાય તો ક્યારેક ઘણી બધી ઠંડી પડશે અને ક્યારેક ભીષણ ગરમી હશે ક્યારેક આંધી તોફાન આવશે અને ક્યારેક સુનામી પણ આવશે આ બધી પરિસ્થિતિઓથી લોકો પરેશાન થઈ જશે અને લોકોને ઘણું બધું નુકસાન પણ થશે તો આવા હશે કલયુગના દિવસો જે ભગવાન ભગવાન શ્રી કૃષ્ણ એ ભગવદ્ ગીતામાં જણાવ્યા છે આ યુગમાં જે વ્યક્તિ પાસે પૈસા નહીં હોય તેને અધર્મી અને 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 અપવિત્ર બેકાર માનવામાં આવશે બે વ્યક્તિઓ વચ્ચે એક બનીને રહી જશે લોકો સ્નાન કરીને અંતર આત્માથી તેઓ શુદ્ધ થઈ ગયા છે ધર્મ કર્મ ના કામો લોકોની સામે જ સારો બતાવવા માટે કરવામાં આવશે એટલે કે પોતાનું સારું દેખાય એટલા માટે ધર્મ કર્મ કામો કરશે લોકો અને આપણે જાણીએ છીએ કે હમણાં ના જે મોટા મોટા પૈસાદાર વ્યક્તિઓ છે એ પોતાનું સારું દેખાડવા માટે ભગવાન શ્રી કૃષ્ણ જણાવ્યા છે આજનો માનવી એવા એવા કાર્યો કરે છે જે પહેલા ક્યારે પણ નતો કરતો અને આપણે બધા જાણીએ છીએ કે આજનો માનવી સત્તા મેળવવા માટે ખૂન પણ કરે છે અને આજનો માનવી ભ્રષ્ટાચારી પણ બની ગયો છે દુકાળ અને વધારે કરો કારણે લોકો પરેશાન થઈ જશે અને બીજ ખાવા માટે મજબૂર થશે તો આવા હશે કલયુગ દિવસો જે ભગવદ્ ગીતામાં જણાવવામાં આવ્યા છે જો કલયુગ ભગવાન શ્રી કૃષ્ણ મુજબ વાત કરીએ તો ભગવાન શ્રી કૃષ્ણએ જે જે વાતો કલયુગ વિશે જણાવી છે એ બધી સત પ્રતિશત આજના સમય

આપણા શાસ્ત્રોમાં પણ જણાવવામાં આવેલી છે શાસ્ત્રો અનુસાર ચાર યુગમાં કલયુગ આયુષ્ય સૌથી ઓછું છે એટલે કે ચાર લાખ બત્રીસ હજાર વર્ષનું જ છે હાલ કલયુગ આયુષ્ય પાંચ હજાર જેટલું કે હજુ કલયુગ સત્યાવીસ હજાર વર્ષ બાકી છે હાલ કલયુગ તેના પ્રથમ ચરણમાં છે કલયુગ અંત એટલો ભયાનક છે કે તેની આપણે કલ્પના પણ ન કરી શકીએ કલયુગના અંતનો સમય નિકટ આવશે ત્યારે માનવીનું આયુષ્ય વીસ વર્ષનું રહી જશે આ પૃથ્વી ઉપર વસવાટ કરતા તમામ પશુ પક્ષીઓ તથા જીવ જંતુઓનો સોળ વર્ષની વયે વૃદ્ધ થઈ જશે તથા વીસ વર્ષની આયુએ તેનું મૃત્યુ થઈ જશે આ પૃથ્વીનો વિનાશ કોઈ પ્રલય વાવાઝોડું ભૂકંપ કે એના જેવી પ્રાકૃતિક આપત્તોના કારણે નહીં થાય પરંતુ વધતા જતા ગરમીના પ્રમાણને થશે કળિયુગના પૂર્ણ થવાના સમય સુધીમાં પૃથ્વી ઉપર ગરમીનું પ્રમાણ એ હદ સુધી વધી જશે કે લોકો માટે સહન કરવું અશક્ય બનશે સદયુગને એક સમયમાં સ્વર્ગ કહેવામાં આવતું હતું પરંતુ આ યુગ પછી ઇન્સાન ધીરે ધીરે પતન તરફ વળતા ગયા આજે સમય એટલો બધો વીતી ગયો છે કે ખુદ માણસ જ માણસનો દુશ્મન બની ગયો છે લાલચ અને ક્રોધે માણસને સ્વાર્થી બનાવી દીધા છે પરંતુ જ્યારે ભગવાન વિષ્ણુનો દસમો અવતાર કલ્કી આ સંસારમાં જન્મ લેશે ત્યારે માણસની બુદ્ધિ પાસી આવી જશે આ બધું એકદમ સત્ય પડશે કેમ કે હાલમાં જે બની રહ્યું છે તે શાસ્ત્રોના ગ્રંથોમાં જે લખ્યું છે તેવું જ બની રહ્યું છે હિન્દુ ધર્મના પવિત્ર ગ્રંથ ગીતામાં સંસાર અને વ્યક્તિ સાથે જોડાયેલી ઘણી બધી એવી વાતો લખેલી છે જેને ભગવાન શ્રી કૃષ્ણએ જણાવી છે અને ભગવાન શ્રી કૃષ્ણએ જે જે જણાવ્યું છે એ બધું આજના સમયમાં શત પ્રતિશત સાચું પડી રહ્યું છે તો મિત્રો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરીને